હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જય રાધે રાધે. જો આજે હું ભગવાનને નવડાવું છું, તમે પણ જુઓ કે મારા કૃષ્ણને કેવું નવડાવું છું હું, મારા પ્રભુને. એના કપડાં છે અને એમના કપડાં. એમના કપડાં છે. આ ભગવાનને ગંગાજળ સ્નાન કરાવીશું. આ ભગવાનની ચડ્ડી છે, દેખો ભગવાનની ચડ્ડી. આ ભગવાનનો રૂમાલ છે. આ ભગવાનના કપડાં છે. ચલો મારા લાલા, ભગવાનની પીંછી છે, જુઓ ભગવાનની પીંછી. આ એમની મુરલી છે. અને મારો લાલો તો બહુ લાગે છે, દેખો. ભગવાન તમે તો જશોદાના જાયા, માથે મુગટ પહેર્યો, મોરલી વાળો કનૈયો મારો છે રે. તેરા તારણહારા, કબ તેરા દર્શન હોગા, ઇતની સુંદર પ્રતિમા તારી, કિતના સુંદર હોગા, वो कितना સુંદર હોગા. નામ હે તેરા તારણહારા, કબ તેરા દર્શન હોગા, કિતની સુંદર પ્રતિમા તમારી, वो कितना સુંદર હોગા, वो कितना સુંદર હોગા. નામ હે તેરા તારણહારા, હે પ્રભુ તમે ગિરિધર હે ગોપાલા મારા, તમે છો દયાની મૂર્તિ હો મારા લાલા. નામ હે તેરા પાલનહારા, કબ તેરા દર્શન હોગા. ઇતની સુંદર પ્રતિમા તમારી, कितना सुंदर होगा, हाँ, वो कितना सुंदर होगा. હે મારા લાલા, મારા લાલા, હે હે મારા લાલા, ઓ મારા લાલા. લાલાને નજરો ના લાગે ભાઈ, એવા છે મારા કાનજી. તમે છો મારા દેવના. નામ હે તેરા તારણહારા, કબ તેરા દર્શન હોગા. દર પ્રતિમા તમારી, वो कितना સુંદર હોગા, સુંદર હોગા. તેરા તારણ હોગા. હે પ્રભુ રે, પ્રભુ રે, પ્રભુ રે. મને તો વાલો લાગે મારો કાનો, મને તો વાલો લાગે રે. એટલો રૂપાળો છે મારો લાલો, મોહન મુરલી વાળો રે. રાધે રાધે, રાધે રાધે કરો.
રાધે રાધે મૈયા, રાધે રાધે, રાધે રાધે. મને કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બધા કમેન્ટ કરજો અને મારો વિડીયો શેર કરજો. બોલો લાલા, રાધે રાધે. પ્રભુ તમે મારા છો, તમને તમારા વિના મારે મારા લાલાને પાઘડી પહેરાવી. મારા લાલાને કપડાં ફાટી ગયા છે, તે હવે નવા લાવવા પડશે. મિત્રો, તમે બધા સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, હા, કોમેન્ટ કરજો કે મારો લાલો કેવો લાગે છે. મારા લાલાને કઈ પાઘડી પહેરાવું? આમાંથી આ મેચિંગ આવે છે. એ હે, મારો લાલો પડી ગયો ભાઈ. એ ટુ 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 છૂટ્યું મારા લાલાને. આમાંથી કઈ પાઘડી આવશે ભગવાન? મારા લાલા આ રહી, પહેરાવા દે. મોર મુગુટને હે કૃષ્ણ કનૈયો માખણ ખાતો રે, પીળા પીતાંબરે. પેલા ભગવાનની ચડ્ડી પહેરાવી દઈએ આપણે. આવો મારા લાલા, મારા બક્કુ, મારા ચક્કુ, મારા પ્રભુ, મારા લાલાને ચડ્ડી પહેરાવું, પછી બધું કપડાં પહેરાવાના છે મારા લાલાને. મારા પ્રભુ છે આ તો, મારો પ્રભુ, મારો લાલો છે ભાઈ, દ્વારકાનો નાથ છે, આખી ગુજરાતનો નાથ છે. હે કૃષ્ણ કનૈયો મારો દ્વારિકાનો નાથ છે, એને મને માયા લગાડી રે, એને મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો એ રાજા રણ છોડ છે. આ કેવા લાગશે ભાઈઓ? કપડાં સારા લાગશે ને મારા લાલાને?
મારા લાલાને કપડાં ફાટી ગયા છે, તે નવા લાવવાના છે હવે. મારા કાનાને, મારો કાનો છે ભાઈ, આ તો મારો મોરલીવાળો છે. મારા લાલાને નજરો ન લાગતી રે, એ મારો લાલો છે રૂપાળો, મારો લાલો છે મોરલી વાળો. મારા લાલાને માખણ ભાવે રે, મારા લાલાને મીઠી રે મોરલડી. હા, પહેરાવ બરોબર છે. મારા પ્રભુજી કા જો ભાઈઓ, અમારા ભગવાનનો હાર છે, તે હું એમને પહેરાવું છું. અને બધા કમેન્ટમાં રાધે રાધે લખજો અને રાધે રાધે પણ બોલજો હો, કેમ કે હું મારા લાલાને રોજ તૈયાર કરું છું આવી રીતે અને રોજ નવડાવું છું, એમને બુટ્ટી પહેરાવું છું. મારો લાલો રે કનૈયો રે. એમના સેન્ટ સોટી દઈએ. જુઓ, એમના માટે સેન્ટ લાવીશું. કાંજી કાંજી કરતી ફરું, મઢમાં દીવા કરતી ફરું, હે મારા લાલા, હે મારા લાલા. એમને ચંદનનો ચાંદલો કરીશું મારા પ્રભુને. પીળો પીતંબર શોભતો, હે મારો લાલો તો મોરલી વાળો લાલ સનેડો. હે મારા લાલાને પગડી શોભતી ને મારો લાલો તો મુગટ મસ્કાય, ચંદનનો ચાંદલો. જો ચંદન લાયા છે ભાઈ, ચંદન છે, ભગવાનને ચંદનનો ચાંદલો કરવો પડે.
મારા લાલાને નજરો ન લાગે રે, કે મને વાલો વાલો મારો લાલો લાગે રે. ચાંદલો કરું હું તો કપાળમાં, મારા ભગવાનના ઓખમાં ના પડવું જોઈએ. મુરલીનું મુગટ પણ બરોબર નહીં આ રીતે રાધે. કેમ મિત્રો, સાચી વાત ને? કમેન્ટ કરીને કહેજો કે મારો લાલો કેવો લાગે. મારા લાલાને કોઈની નજર ના લાગે ભાઈ. મુરલી ચો જઈ? આ રહી મા કાનાની મુરલી, આ રહી. કૃષ્ણ કનૈયો મારો કાળજાનો કોર છે, એને મને માયા લગાડી રે. કૃષ્ણ કનૈયો મારો દ્વારિકાનો નંદ છે, એને મને માયા લગાડી રે. દેખો પીળો પીતાંબર ઝરમરી જામા, એમાં તે મુગટ મોરલી રે. પીળો પીતાંબર ઝરમરી જામા, માથે છે મુગટ મોરલી રે. મને તો વાલો લાગે મારો કાનો, મને તો વાલો લાગે મારો કાનો, મુખડા જોવે રે, મુખડા મારો લાલો જોવે રે. નંદ કૃષ્ણ મારો કાળજાનો કોર છે, એને મને માયા લગાડી રે. દેખો મિત્રો, મારા લાલાને નવડાવી દીધો છે. હવે એમને મંદિરમાં બેસાડીશ અને દર્પણમાં એમનો અરીસામાં પણ મોઢું દેખાડવું પડે કે મારા લાલાને ખબર પડે હું કેવો તૈયાર થયો છું, મારી મૈયાએ કેવો તૈયાર કર્યો છે મને. રાધે રાધે. મારા લાલા નજર ના લાગે કોઈની.
હા ભાઈઓ, જે કોઈ બધા માનતા હોય ભગવાનને તો હા રાધે રાધે લખજો, કમેન્ટ કરજો અને મારા લાલાને બહુ જ આગળ કરજો. જુઓ ભાઈઓ, એક હસી મજાકની વાત નથી, આ તો એક દિલની વાત છે, દિલની દિલની વાત છે આ તો દિલની. શું કહેવાય? જે મોને એના માટે ભગવાન, જે ના મોને એના માટે પથરા, એવું છે ભાઈઓ. એટલે હા, તમે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો અને આ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો. હવે બતાવો કે મારો લાલો કેવો લાગે? દેખો દેખો, રાધે રાધે બોલો કૃષ્ણ, રાધે રાધે, જય રાધે રાધે. રાધે રાધે બોલો કૃષ્ણા, બોલો રાધે રાધે. મારો કાનો છે લાડકવાયો, દેવનો દીધેલો મારો. કેવો લાગે ભાઈઓ મારો કાનો? કમેન્ટમાં જરૂર બતાવજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.